નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે જેમ્સ ક્લિયરના પુસ્તક Atomic Habitsના કેટલાક મહત્વના અંશો પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
નમસ્કાર. હા, આપણી પાસે આ પુસ્તકના કેટલાક મુખ્ય મુદ્દાઓ છે અને આપણો હેતુ એમાંથી જે નક્કર જ્ઞાન છે, જે આંતરદૃષ્ટિ છે, એ તારવવાનો છે.
બિલકુલ. અને મને લાગે છે કે આ પુસ્તકનો જે મૂળ વિચાર છે એ જ ઘણો આમ રસપ્રદ છે.
હા, કે મોટા ક્રાંતિકારી ફેરફારો કરતા પેલું નાના, લગભગ દેખાય પણ નહીં એવા સુધારા એ લાંબા ગાળે બહુ મોટા પરિણામો લાવી શકે છે.
સાચી વાત. આપણે મોટાભાગે મોટા ધ્યેયો પાછળ જ દોડતા હોઈએ છીએ ને, પેલી નાની શરૂઆતને ઓછી આંકીએ છીએ.
એકદમ. પુસ્તકમાં પેલી 1%વાળી વાત છે.
હા, એ જ, કે રોજ ફક્ત 1% સુધારો વર્ષના અંતે ક્યાં પહોંચાડી શકે, એ આંકડો જ આમ આશ્ચર્ય પમાડે એવો છે.
ચોક્કસ. ક્લિયર ગણતરી આપે છે કે રોજનો 1% સુધારો જો હોય તો વર્ષના અંતે તમે લગભગ 37 ગણા વધુ સારા બની શકો.
37 ગણા?
હા, અને એનાથી ઉલટું પણ એટલું જ સાચું છે. રોજની 1% પડતી એ તમને લગભગ શૂન્ય પર લાવી શકે. આ છે ને એ નાના ફેરફારોની ચક્રવૃદ્ધિ અસર છે.
જે આપણે ઘણીવાર જોઈ નથી શકતા, કારણ કે આપણને તરત પરિણામ જોઈએ, મોટા પરિણામ.
બરાબર. આપણું મગજ એ રીતે જ કામ કરે છે.
તો આ 37 ગણું એ ખરેખર પેલી નાની એટોમિક આદતોની શક્તિ બતાવે છે. તો ચાલો, આની પાછળનું જે વિજ્ઞાન છે એને થોડું સમજીએ.
હા, આ અંશોમાંથી આપણે મુખ્ય સિદ્ધાંતો અને જે વ્યવહારુ રીતો છે એના પર ધ્યાન આપીએ.
શરૂઆત કરીએ એની વ્યાખ્યાથી જ. આ Atomic Habits એટલે ખરેખર શું?
જો, એટોમિક શબ્દ અહીં બે અર્થમાં વપરાયો છે. એક તો જેમ આપણે કહ્યું, પરમાણુ જેટલું નાનું, એક નાની આદત.
સૂક્ષ્મ.
હા, અને બીજો અર્થ છે પરમાણુ ઊર્જા જેવો, મતલબ કે અવિશ્વસનીય શક્તિનો સ્ત્રોત. તો એટોમિક હેબિટ એટલે એક નાની, સરળ લાગતી નિયમિત ક્રિયા.
જે એક મોટી સિસ્ટમનો ભાગ છે અને જેમાં પુષ્કળ શક્તિ રહેલી છે.
એકદમ. એ ખાલી નાની આદત નથી, એ પરિવર્તનનું બીજ છે.
શું કરવું સહેલું છે, ટકાવી રાખવું સહેલું છે.
બરાબર.
મોટા ફેરફારો આપણને ડરાવી શકે છે, એને ટકાવી રાખવા પણ મુશ્કેલ હોય. પણ નાની આદતો એ આપણા રોજિંદા જીવનમાં આમ સહેલાઈથી વણાઈ જાય.
અને લાંબા ગાળે એની અસર દેખાય. પેલો 1% સુધારો.
એ જ.
આ સમજવું ખરેખર રસપ્રદ છે, કારણ કે સામાન્ય રીતે આપણને મોટા લક્ષ્યો અને ઝડપી પરિણામો માટે જ આમ પ્રોત્સાહિત કરાય છે.
હા, એવું જ હોય છે. પુસ્તકમાં પેલું હેબિટ લૂપ, આદત ચક્ર, એની વાત છે. આ ચક્ર કેવી રીતે કામ કરે છે એ સમજવાથી કદાચ આદતો બદલવામાં મદદ મળે, ખરું ને?
ચોક્કસ. ક્લિયર આ આખી પ્રક્રિયાને ચાર તબક્કામાં વહેંચે છે. એક સતત ચાલતું ચક્ર. પહેલો તબક્કો છે ક્યુ, એટલે કે સંકેત.
સંકેત.
જેમ કે સવાર પડે કે ફોનમાં નોટિફિકેશન આવે, એવું કંઈક જે આપણને કોઈ ક્રિયા કરવા પ્રેરે.
હા, બરાબર. સંકેત એ આપણા મગજ માટે એક ટ્રિગર છે. કોઈ માહિતીનો ટુકડો જે આપણને સંભવિત ઇનામની યાદ અપાવે. જેમ કે ફોન રણક્યો, એ સંકેત.
તબક્કો છે.
એ છે લાલસા, ક્રેવિંગ.
હા, લાલસા, ક્રેવિંગ. આ આદત પાછળની અસલી પ્રેરક શક્તિ છે. જો આપણે ખરેખર આદત નથી ઈચ્છતા, પણ એનાથી જે સ્થિતિમાં ફેરફાર આવે છે ને, એ ઈચ્છીએ છીએ.
જેમ કે કોઈ ધૂમ્રપાન
કરનારને સિગારેટ નહીં, પણ એનાથી મળતી રાહત જોઈએ છે.
બરાબર. એ રાહતની લાલસા છે, એ જ આપણને ક્રિયા કરવા મજબૂર કરે છે.
ઓકે, તો સંકેત મળ્યો, લાલસા જાગી, પછી?
પછી ત્રીજો તબક્કો, પ્રતિક્રિયા, રિસ્પોન્સ. આ આપણી વાસ્તવિક આદત છે. કોઈ વિચાર હોય કે ક્રિયા.
જેમ કે ફોન ઉપાડવો અને નોટિફિકેશન ચેક કરવું.
હા. હવે આ પ્રતિક્રિયા થશે કે નહીં એ આપણી ક્ષમતા પર આધાર રાખે છે અને એ ક્રિયા કરવામાં કેટલો પ્રયત્ન લાગે છે એના પર.
અને છેલ્લે આવે ઇનામ. ફોનમાં કોઈ રસપ્રદ મેસેજ વાંચીને મળતો સંતોષ.
બરાબર. ચોથો તબક્કો છે ઇનામ, રિવોર્ડ. ઇનામના બે મુખ્ય કામ છે. એક, એ લાલસાને શાંત કરે છે, સંતોષ આપે છે ઇનામ.
અને બીજું, એ આપણા મગજને શીખવે છે કે આ ક્રિયા ભવિષ્યમાં ફરી કરવા જેવી છે. જો ઇનામ સંતોષકારક હોય તો મગજ પેલું સંકેત અને પ્રતિક્રિયા વચ્ચેનું જોડાણ મજબૂત કરે છે.
અને આખું ચક્ર ફરી ચાલુ થવાની શક્યતા વધી જાય.
એકદમ. ક્યુ, લાલસા, પ્રતિક્રિયા, ઇનામ.
આ ચાર પગલાંનું ચક્ર ખરેખર સમજાવે છે કે આદતો કેવી રીતે આમ આપોઆપ બની જાય છે.
હા, અને આ સમજણનો ઉપયોગ કરીને જ આદતો બદલી શકાય.
બરાબર. પુસ્તક આના આધારે વર્તન પરિવર્તનના ચાર નિયમો આપે છે, ખરું ને?
હા, અને આ નિયમો જ આ પુસ્તકનું હાર્દ છે એમ કહી શકાય. બહુ જ વ્યવહારુ અને ક્રિયાત્મક માળખું છે. દરેક નિયમ પેલા હેબિટ લૂપના એક એક તબક્કા સાથે જોડાયેલો છે.
સારી આદતો બનાવવા માટેના ચાર નિયમો, ચાલો એ જોઈએ. પહેલો છે સ્પષ્ટ બનાવો, મેક it obvious. આ સંકેત સાથે જોડાયેલો લાગે છે.
હા, એનો વ્યવહારુ અર્થ એ કે જો કોઈ સારી આદત પાડવી હોય તો એના સંકેતને તમારા પર્યાવરણમાં એકદમ સ્પષ્ટ, દેખીતો બનાવો.
જેમ કે પેલું ઉદાહરણ છે ને, રાત્રે સૂતા પહેલા વાંચવું હોય તો પુસ્તક ઓશિકા પર જ મૂકી દેવું.
બરાબર. જેથી સંકેત આપોઆપ મળે, એને નજરઅંદાજ કરવો મુશ્કેલ બને.
બીજો નિયમ છે આકર્ષક બનાવો, મેક it attractive. આ લાલસા પર કામ કરે છે, પણ આદતને આકર્ષક કેવી રીતે બનાવવી?
એ તો
એના માટે એક ટેકનિક છે ટેમ્પટેશન બંડલિંગ. મતલબ કે તમે જે આદત પાડવા માંગો છો એને તમે જે ક્રિયા કરવા ખરેખર ઈચ્છો છો એની સાથે જોડી દો.
ઓહો, એટલે કે?
સમજો કે મારે કસરત કરવી છે પણ ગમતું નથી અને મને મારો ફેવરેટ પોડકાસ્ટ સાંભળવો ગમે છે.
હા, તો નિયમ એવો બનાવો કે હું મારો ફેવરેટ પોડકાસ્ટ ફક્ત કસરત કરતી વખતે જ સાંભળીશ.
ઓહો, એટલે કસરત જેવી કદાચ ઓછી ગમતી આદત પણ વધુ આકર્ષક બની જાય.
આ તો જોરદાર છે.
હા, એક ગમતી વસ્તુનો ઉપયોગ કરી બીજી જરૂરી વસ્તુને પ્રોત્સાહન આપવાનું.
ત્રીજો નિયમ છે સરળ બનાવો, મેક it easy. આ કદાચ સૌથી મહત્વનો નિયમ લાગે છે મને, કારણ કે ઘણીવાર આપણે શરૂ જ નથી કરી શકતા.
બિલકુલ. આપણો સ્વભાવ જ છે કે આપણે સહેલો રસ્તો શોધીએ, ઓછામાં ઓછા પ્રયત્નનો માર્ગ. એટલે આદત પાડવી હોય તો એને શક્ય એટલી સરળ બનાવવી પડે.
એમાં પેલો 2 મિનિટનો નિયમ ને પર્યાવરણ ડિઝાઇન એ બધું આવે.
હા, એના પર આપણે હમણાં વાત કરીશું, પણ મૂળ વિચાર એ જ છે કે આદત શરૂ કરવામાં જે ઘર્ષણ છે, જે અડચણ છે, એને ઓછી કરવી.
અને ચોથો નિયમ, સંતોષકારક બનાવો, મેક it satisfying. આ ઇનામ સાથે જોડાયેલો છે. પણ ઘણી સારી આદતો, જેમ કે કસરત, એના ફાયદા તો લાંબા ગાળે મળે, તો તરત સંતોષ કેવી રીતે મળે?
સાચી વાત. આપણું મગજ તાત્કાલિક ઇનામ માટે બનેલું છે, એટલે જ પેલી ખરાબ આદતો, જંક ફૂડ ખાવું, તરત આનંદ આપે.
અને સારી આદતોનો સંતોષ મોડો મળે.
હા, તો આનો ઉપાય એ છે કે તાત્કાલિક, ભલે નાનો, પણ કોઈક સંતોષ ઉમેરવો. જેમ કે આદત ટ્રેકર વાપરવો. તમે જ્યારે આદત પૂરી કરો એટલે કેલેન્ડર પર ટિક માર્ક કરો.
અચ્છા, એ ટિકમાર્ક જોવાની ક્રિયા પોતે જ એક નાનો સંતોષ આપે અને પ્રગતિ દેખાય.
બરાબર.
સ્પષ્ટ, આકર્ષક, સરળ અને સંતોષકારક. આ ચાર નિયમો તો એકદમ શક્તિશાળી ફ્રેમવર્ક લાગે છે સારી આદતો બનાવવા માટે. તો પછી ખરાબ આદતો તોડવી હોય તો એનું શું? આ જ નિયમો ઉલટા કરવાના?
બરાબર એ જ. ખરાબ આદતો તોડવા માટે આ ચાર નિયમોના વિપરીતનો ઉપયોગ કરવાનો.
જેમ કે?
પહેલું, એને અદૃશ્ય બનાવો. Make it invisible. ખરાબ આદતના સંકેતો જ હટાવી દો. ફોનનો વધુ પડતો ઉપયોગ ટાળવો હોય તો ફોનને બીજા રૂમમાં રાખો.
બીજું, બિન આકર્ષક બનાવો.
હા, એના નકારાત્મક પરિણામો પર ધ્યાન આપો. એ આદત છોડવાથી શું ફાયદો થશે એ વારંવાર યાદ કરો.
ત્રીજું, મુશ્કેલ બનાવો.
મતલબ કે એ આદત કરવી વધુ મહેનત માંગી લે તેવી બનાવો. અનહેલ્ધી નાસ્તો ઘરમાં લાવવાનું જ બંધ કરી દો અથવા એવી જગ્યા રાખો જ્યાં પહોંચવું અઘરું પડે.
અને ચોથું, અસંતોષકારક બનાવો.
હા, એ કર્યા પછી તરત કંઈક આમ નકારાત્મક અસર થાય એવી વ્યવસ્થા કરો. જેમ કે પેલો અકાઉન્ટેબિલિટી પાર્ટનર રાખો. જો તમે ચૂકી જાઓ તો એને દંડ ભરવો પડે.
આ ખરેખર એક સંપૂર્ણ સિસ્ટમ જેવું લાગે છે. ફક્ત પેલી ઈચ્છાશક્તિ પર આધાર રાખવાને બદલે પર્યાવરણ અને પ્રક્રિયા બદલવા પર ભાર મૂકે છે.
બરાબર. ઈચ્છાશક્તિ તો આવે ને જાય.
હવે પુસ્તકમાં કેટલીક વધુ ઊંડી વિભાવનાઓ છે જેના વિશે જાણવું છે, જેમ કે ઓળખ આધારિત આદતો. આ શું છે અને શા માટે આટલું મહત્વનું છે?
આ કદાચ પુસ્તકના સૌથી શક્તિશાળી વિચારોમાંથી એક છે. ક્લિયર કહે છે કે મોટાભાગના લોકો પરિણામ આધારિત આદતો બનાવવાનો પ્રયત્ન કરે છે. જેમ કે મારે 10 કિલો વજન ઘટાડવું છે.
હા, મોટાભાગે આપણે એમ જ વિચારીએ.
પણ સૌથી ટકી રહેવું પરિવર્તન ત્યારે આવે છે જ્યારે આપણે આપણી ઓળખ, આઈડેન્ટિટી પર ધ્યાન આપીએ.
એટલે કે લક્ષ્યને બદલે એ વિચારવું કે હું કેવા પ્રકારનો વ્યક્તિ બનવા માંગુ છું. જેમ કે હું એક સ્વસ્થ વ્યક્તિ છું અથવા હું એક લેખક છું. પણ શું આ ખાલી શબ્દોની રમત નથી? એનાથી ખરેખર વર્તન બદલાય?
ના, આ ખાલી શબ્દો નથી. જુઓ, જ્યારે તમે તમારી જાતને એક ચોક્કસ ઓળખ સાથે જોડો છો ને, ત્યારે તમે અજાગૃતપણે એવા નિર્ણયો લેવાનું શરૂ કરો છો જે ઓળખ સાથે બંધ બેસતા હોય.
અચ્છા.
જો તમે તમારી જાતને સ્વસ્થ વ્યક્તિ તરીકે જુઓ છો, તો પછી કસરત કરવી કે સલાડ પસંદ કરવું એ ફરજ નથી રહેતી. એ તમારી ઓળખનું પ્રતિબિંબ બની જાય છે.
જાણે કે સ્વાભાવિક બની જાય.
હા, દરેક નાની આદત એ મત આપવા જેવી છે કે હા, હું આ પ્રકારનો વ્યક્તિ છું. સમય જતાં આ નાના મતો તમારી પોતાની છબીને મજબૂત બનાવે છે અને વર્તનને દિશા આપે છે.
આ દૃષ્ટિકોણ ખરેખર પરિવર્તનકારી છે. આદતોને ખાલી કરવાના કામ તરીકે નહીં, પણ આપણે કોણ છીએ એના પુરાવા તરીકે જોવાની વાત છે.
બરાબર.
આ વિચાર સાથે જોડાયેલી બીજી કઈ ટેકનિક્સ છે જે પેલા ચાર નિયમોને વ્યવહારમાં મૂકવામાં મદદ કરે? પેલો 2 મિનિટનો નિયમ બહુ સાંભળ્યો છે.
હા, 2 મિનિટનો નિયમ એ સરળ બનાવો, મેક it ઇઝીના સિદ્ધાંત પર આધારિત છે. એ કહે છે કે કોઈ પણ નવી આદત જ્યારે શરૂ કરો ત્યારે એનું સૌથી પહેલું રૂપ એવું હોવું જોઈએ જે 2 મિનિટ કે એનાથી ઓછા સમયમાં થઈ શકે.
એટલે કે રોજ 30 મિનિટ દોડવું એવો મોટો ગોલ રાખવાને બદલે શરૂઆત ખાલી દોડવાના જૂતા પહેરવાથી કરવી.
બરાબર.
કે પછી રોજ એક કલાક વાંચવુંને બદલે ફક્ત એક પાનું વાંચવું. પણ આનાથી ફાયદો શું? ખાલી જૂતા પહેરવાથી કે એક પાનું વાંચવાથી?
ફાયદો શરૂઆત કરવાનો છે. આ નિયમનો મુખ્ય હેતુ જ એ છે કે આદત શરૂ કરવામાં જે અડચણ આવે છે એને દૂર કરવી. મોટાભાગની આદતોમાં સૌથી અઘરો ભાગ શરૂ કરવાનો હોય છે.
એકવાર શરૂ થઈ જાય પછી ગાડી ચાલી નીકળે એમ.
હા, ઘણે ભાગે એવું જ હોય છે. 2 મિનિટનો નિયમ તમને દેખાવાની કળામાં માસ્ટર બનાવે છે. એકવાર તમે યોગા મેટ પાથરી દીધી, 2 મિનિટ પછી થોડી સ્ટ્રેચિંગ કરવી વધુ સંભવ છે.
મુખ્ય ઉદ્દેશ્ય છે દરરોજ હાજર રહેવું, ભલે નાની માત્રામાં. પરફેક્શનને બદલે Consistency પર ભાર. આનાથી દબાણ ઓછું થાય.
બિલકુલ.
આ સરળ બનાવો નિયમ સાથે પેલી પર્યાવરણ ડિઝાઇન પણ જોડાયેલી છે ને?
આસપાસના વાતાવરણથી નક્કી થાય છે.
આપણને લાગે છે કે આપણામાં બહુ આત્મનિયંત્રણ છે, પણ હકીકત એ છે કે જે દેખાય છે અને જે સહેલાઈથી મળે છે એનાથી આપણે વધુ પ્રભાવિત થઈએ છીએ.
એટલે કે જો વધુ ફળો ખાવા હોય તો એને રસોડાના કાઉન્ટર પર જ રાખો, ફ્રિજના ખૂણામાં નહીં.
હા.
અને જો ટીવી ઓછું જોવું હોય તો રિમોટને કબાટમાં મૂકી દો.
બરાબર. સારી આદતોના સંકેતોને સ્પષ્ટ અને સરળ બનાવવા માટે પર્યાવરણ ગોઠવો અને ખરાબ આદતોના સંકેતોને અદૃશ્ય અને મુશ્કેલ બનાવો.
આ ઈચ્છાશક્તિ પર આધાર રાખવા કરતાં વધુ ભરોસાપાત્ર લાગે છે, કારણ કે પર્યાવરણ તો સતત કામ કરે, ઈચ્છાશક્તિ તો પર્યાવરણને આપણો સાથી બનાવવાનો વિચાર શક્તિશાળી છે.
આવે ને જાય.
આ સિવાય હેબિટ સ્ટેકિંગ અને ઇમ્પ્લિમેન્ટેશન ઇન્ટેન્શન્સ જેવી ટેકનિક્સ પણ છે. એ કેવી રીતે મદદ કરે?
આ બંને ટેકનિક્સ સ્પષ્ટ બનાવો, મેક it obvious નિયમને લાગુ કરવામાં મદદ કરે છે. હેબિટ સ્ટેકિંગ એટલે તમારી કોઈ હાલની આદત સાથે નવી આદતને જોડી દેવી.
એનું સૂત્ર છે, વર્તમાન આદત પછી હું નવી આદત કરીશ.
પહેલા બરાબર. જેમ કે સવારે કોફી બનાવ્યા પછી હું એક મિનિટ ધ્યાન કરીશ. અહીં કોફી બનાવવાની જે સ્થાપિત આદત છે એ નવી આદત ધ્યાન માટે સંકેત બની જાય છે.
અને ઇમ્પ્લિમેન્ટેશન ઇન્ટેન્શન્સ?
ઇમ્પ્લિમેન્ટેશન ઇન્ટેન્શન્સ એટલે ક્યારે અને ક્યાં કોઈ ક્રિયા કરવી એની અગાઉથી સ્પષ્ટ યોજના બનાવવી. સૂત્ર છે, હું વર્તન સમયે સ્થળે કરીશ.
જેમ કે હું સોમવારે, બુધવારે અને શુક્રવારે સાંજે 6 વાગે લિવિંગ રૂમમાં 20 મિનિટ કસરત કરીશ.
આ ખાલી હું વધુ કસરત કરીશ કહેવા કરતાં ઘણું ચોક્કસ છે.
હા, એ અસ્પષ્ટતા દૂર કરે છે અને ક્રિયા માટે ચોક્કસ પ્લાન આપે છે.
આ બધી ટેકનિક્સ આદતો શરૂ કરવા અને સરળ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પણ એને લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે શું પેલી આદત ટ્રેકિંગ અને જવાબદારીની ભૂમિકા શું છે? આદત ટ્રેકિંગ સંતોષકારક બનાવો નિયમને મજબૂત કરે છે. જ્યારે તમે તમારી પ્રગતિને આમ જોઈ શકો, ટ્રેક કરી શકો, જેમ કે કેલેન્ડર પર નિશાન કરીને, ત્યારે એ પ્રોત્સાહન આપે છે.
દરેક નિશાન એક નાની જીત જેવું લાગે અને સિલસિલો તોડવાનો મન ન થાય.
બરાબર. અને જવાબદારી ભાગીદાર રાખવો કે હેબિટ કોન્ટ્રેક્ટ બનાવવો એ અસંતોષકારક બનાવો નિયમનો ઉપયોગ કરે છે, જો તમે નિષ્ફળ જાઓ તો.
હા, જ્યારે ખબર હોય કે કોઈ બીજું આપણી પ્રગતિ જોઈ રહ્યું છે અથવા જો ચૂકી જઈએ તો કંઈક પરિણામ ભોગવવું પડશે.
તો ટ્રેક પર રહેવાની શક્યતા વધી જાય છે.
સમજાયું.
એક છેલ્લો રસપ્રદ નિયમ જેનો ઉલ્લેખ છે તે ગોલ્ડીલોક્સ નિયમ છે. એ પ્રેરણા સાથે કેવી રીતે જોડાયેલો છે?
ગોલ્ડીલોક્સ નિયમ કહે છે કે માણસો ત્યારે સૌથી વધુ પ્રેરિત અનુભવે છે જ્યારે તેઓ એવા કામ પર કામ કરી રહ્યા હોય જે તેમની હાલની ક્ષમતાઓની ધાર પર હોય.
એટલે કે બહુ સહેલું પણ નહીં અને બહુ અઘરું પણ નહીં, બસ બરાબર.
હા, જો કામ બહુ સહેલું હોય તો આપણે કંટાળી જઈએ.
અને જો બહુ અઘરું હોય તો નિરાશ થઈને છોડી દઈએ.
બરાબર.
એટલે કે પ્રગતિ ચાલુ રાખવા માટે આપણે સતત એવા પડકારો શોધતા રહેવું જોઈએ જે આપણને વ્યસ્ત રાખે પણ હતાશ ન કરે. પુસ્તક કહે છે કે સફળતા માટે સૌથી મોટો ખતરો નિષ્ફળતા નથી, પણ કંટાળો છે.
સાચી વાત.
આ વાત ખરેખર વિચારવા જેવી છે, કારણ કે ઘણી સારી આદતો લાંબા ગાળે કંટાળાજનક બની શકે છે.
બરાબર. લાંબા ગાળે આદતો ટકાવી રાખવી હોય તો એમાં થોડો પડકાર અને નવીનતા જાળવી રાખવી જરૂરી છે. પેલા ગોલ્ડીલોક્સ ઝોનમાં રહેવાથી આપણે પ્રેરિત રહી શકીએ છીએ અને સુધારો કરતા રહી શકીએ છીએ.
આ આખી ચર્ચા પરથી આપણે કયા મુખ્ય સંદેશાઓ તારવી શકીએ જે ખરેખર યાદ રાખવા જેવા છે?
મને લાગે છે કે કેટલાક મુખ્ય મુદ્દાઓ છે જે ખરેખર મહત્વના છે. એક, નાના ફેરફારો મોટો તફાવત. પેલી 1% સુધારાની શક્તિને ક્યારે ઓછી ના ગણવી.
બીજું, સિસ્ટમ પર ધ્યાન કેન્દ્રિત કરો, લક્ષ્યો પર નહીં.
લક્ષ્યો દિશા આપે, પણ સિસ્ટમ, એટલે કે આપણી રોજની આદતો, એ જ પ્રગતિ લાવે છે. ત્રીજું, આદતો ઓળખ બનાવે છે અને ઓળખ આદતો બનાવે છે. તમે જે કરો છો એનાથી તમે કોણ છો એ નક્કી થાય છે. જેવા બનવા માંગો છો તેવી આદતો કેળવો.
ચોથું, પર્યાવરણ સર્વોપરી છે. ઈચ્છાશક્તિ પર ભરોસો રાખવા કરતાં આપણું પર્યાવરણ એવી રીતે ગોઠવીએ કે સારી આદતો સહેલી બને અને ખરાબ આદતો મુશ્કેલ.
પાંચમું, શરૂઆત કરવી એ અડધી સફળતા છે. પરફેક્શનની રાહ જોયા વગર 2 મિનિટના નિયમથી ફક્ત શરૂઆત કરવાની કળા કેળવવી.
અને છઠ્ઠું, પ્રગતિ માટે કંટાળાને મેનેજ કરવો. ગોલ્ડીલોક્સ નિયમ યાદ રાખીને આપણી ક્ષમતાઓને યોગ્ય રીતે પડકારતા રહેવું.
બરાબર.
ખૂબ સરસ સારાંશ. આજે આપણે Atomic Habitsના અંશોમાંથી જોયું કે કેવી રીતે નાની, સતત અને આમ ઈરાદાપૂર્વકની ક્રિયાઓથી મોટા પરિણામો મેળવી શકાય છે.
હા, વર્તન પરિવર્તનના 4 નિયમો, ઓળખ આધારિત અભિગમ, 2 મિનિટનો નિયમ, આ બધી વ્યવહારુ રીતો આપણને આપણી આદતો પર કાબૂ મેળવવા માટે નક્કર સાધનો આપે છે.
ચોક્કસ. અને આ પુસ્તકના અંશોનો મુખ્ય સંદેશ એ જ છે કે સફળતા એ કોઈ એક રાતનું રૂપાંતરણ નથી.
ના, બિલકુલ નહીં. એ તો રોજની નાની નાની આદતોનું પરિણામ છે જે સમય જતાં ભેગી થાય છે. આ ધીરજ અને સાતત્યની રમત છે.
આ ખરેખર એક શક્તિશાળી અને આશાસ્પદ વિચાર છે. મોટા ફેરફારોનું દબાણ હટાવીને નાના પગલાં લેવા માટે પ્રોત્સાહિત કરે છે.
અને આજના શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર છોડી શકાય જેના પર એ લોકો મંથન કરી શકે.
જરૂર.
આ બધા સિદ્ધાંતો અને રીતોને ધ્યાનમાં રાખીને એવી કઈ એક નાની એટોમિક આદત છે જેની શરૂઆત આવતીકાલથી કરી શકાય? એવી કઈ આદત જે લાંબા ગાળે જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે?
એ કયો 1% સુધારો છે જેની શરૂઆત કરવા જેવી છે? આના પર વિચાર કરવો એ કદાચ પરિવર્તન તરફનું પહેલું પગલું હોઈ શકે.